મહુવામાં આગામી તારીખ 1 ફેબ્રુઆરીથી ખરક સમાજ દ્વારા લાઇબ્રેરી ખુલ્લી મુકાશે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે ખરક સમાજના બાળકો લાઇબ્રેરીની અંદર જ શાંતિથી બેસી અને પરીક્ષાની તૈયારી કરી શકે એ માટેની અનોખી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. તો આ બાબતે આપણે વાત કરીએ શ્રી શૈલેષભાઈ સેતા સાથે.
નમસ્કાર મિત્રો, આપને જણાવતા ખૂબ આનંદ થાય કે મહુવાની અંદર એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે એક લાઇબ્રેરીનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આવતી આગામી તારીખ 1 ફેબ્રુઆરી 2025ના રોજ આ લાઇબ્રેરી ખુલ્લા મૂકવામાં આવશે. મહુવાની અંદર બારપરા વિસ્તારમાં જે હનુમાનજીના મંદિર સામે ચોરા તરીકે ઓળખાતી આપણી ખરક જ્ઞાતિની જે જગ્યા છે એની અંદર આ લાઇબ્રેરી શરૂ કરવામાં આવી રહી છે. ખાસ કરીને યુપીએસસીથી માંડીને કોન્સ્ટેબલ સુધીની જે તૈયારીઓ કરવા માટેની ગાઈડલાઇનની જે જરૂરિયાત હોય છે એ આ લાઇબ્રેરીની અંદર તમામ પુસ્તકો ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ પુસ્તકો નિઃશુલ્ક રહેશે અને જે વિદ્યાર્થી મિત્રોને રજિસ્ટ્રેશન કરાવવાનું હોય તે રજિસ્ટ્રેશનની અમે લિંક પણ આ વિડીયોની અંદર આપેલી છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને, સમસ્ત ખરક સમાજના વિદ્યાર્થીઓ હરેક ગામડેથી, હરેક શહેરોમાંથી આ લાઇબ્રેરીનો લાભ લઈ શકશે. તો તમામને મારી વિનંતી છે કે સમસ્ત ખરક સમાજના આગેવાનોને, વાલીઓને પણ મારી વિનંતી છે કે આપના બાળકને જોઈતી જે કાંઈ માહિતી જોઈતી છે તે આ લાઇબ્રેરીના માધ્યમથી મળી રહેશે. તો આપ આપનું રજિસ્ટ્રેશન જે લિંક આપેલી છે એ લિંક ઉપર કરી શકશો અને આ લાઇબ્રેરીમાંથી તમામ માહિતીઓ મેળવી શકશો. અસ્તુ.